હેલો દોસ્તો, કેમ છો બધા? આ હોપ કે બધા મજામાં જ હશો. તો આજે હું નવો વિડીયો લઈને આવી ગયો છું. તો આજે અમે જઈ રહ્યા છીએ પાળીયાદ. તો પાળિયાદમાં અમે શું શું કરીશું અને પાળિયાદની જગ્યા વિશે તમને દેખાડીશું. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. પાળિયાદ જતા વખતે આપણે માર્ગ ઉપર રસ્તામાં વસ્તા દાદાની જગ્યા આવે છે, એ વસ્તા દાદાના તમને દર્શન કરાવીએ. જો વસ્તા દાદા તમે જોઈ લો. આ છે એમનું મંદિર. આ એમનું મંદિર છે વસ્તા દાદાનું. દરવાજો તો બંધ છે એટલે દર્શન તમને જાળીમાંથી કરાવું છું. જગ્યાએ આ બધી સુવિધા છે બાળકો માટે. જો આ હિંડોળા છે, ખાટું છે, લપસણી છે, આ બધી હું તમને દેખાડું. આટલી સુવિધા છે આ વસ્તા દાદાની જગ્યાએ બાળકો માટે. આ હિંચકો છે, આ બધી સુવિધા એટલી છે. બાકી અહીંયા તમારે દર્શન કરવા આવવું હોય તો આવી શકો છો. બાળકો માટે છે. અને આ છે લપસણી,
ખાવો તો કઈ દી.
अच्छा, ठीक।
નથી વાઘ છે, છોકરા બાળકો માટે છે. અહીંયા જો આ નદી છે, નદીમાં પાણી પણ ભર્યું છે.
અને આગળ રોડ હોત તોડ નાખ્યો છે.
અહીંયા આગળ રોડ તોડી નાખ્યો છે પાણીના હિસાબથી. પાણી વધારે આવ્યું, વરસાદ તો આપણે વધારે હતો જ છે, બધાને ખબર છે. આ છે વસ્ત દાદાનું મંદિર. તો હવે અમે જઈ રહ્યા છીએ પાળીયાદ. તો અમે અત્યારે પાળીયાદ જગ્યામાં પહોંચી ગયા છીએ. આ જો જગ્યા તરફ જવાનો રસ્તો છે. આ બાજુ આ જગ્યાએમાં વિસામણ બાપુની જગ્યામાં જવાનો રસ્તો છે. તો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને જગ્યામાં દર્શન કરાવી વિસામણ બાપુ. આ છે પાર્કિંગ. આ બાજુ આ દરવાજામાંથી પાર્કિંગ છે, મોટું જબરું પાર્કિંગ છે. આ બધી સુવિધા મસ્તીની બનાવી નાખી છે અત્યારે.
જગ્યાના દરવાજે પૂજી ગયા છે. અંદર જગ્યામાં તમે જોવા જરૂર ગેટ છે, પેલો ગેટ, ત્યાંથી અંદર તમને દર્શન કરાવીશું. અંદર
હવે તો બે દી હુકારો રે તો
કેવું સરસ મસ્ત મંદિર બનાવ્યું છે,
24 કલાકમાં બધા પૂરું.
શ્રી રામ ભગવાનનું મંદિર છે.
4 મહિનાની રાહ જોતા હતા કે 4 મહિના ન પડે. ઠાકર. હા.
દર્શન કરજો ને.
ફરે એમ પછી. તો તમે બધાના દર્શન તો કરી લીધા છે. હવે હું તમને આગળ જે જગ્યામાં આમ આટો મરાવીશ, તમે જોઈજો બધી જગ્યા કેવી મસ્ત ખૂબ સરસ બનાવી છે. યજ્ઞ હવન થાય ત્યારે આ કણે યજ્ઞ હવન કરે છે. જો કેવું મસ્ત બનાવ્યું. આ છે બગીચો. ફોટા કેવા મસ્તી ના આવે એવું છે. જગ્યા છે મસ્ત, વિસામણ બાપુની જગ્યા છે પાળિયાદ. આમ આ છે ઠંડુ ઠંડુ પાણી પણ મસ્તીનું મજા આવે, ઠંડુ પાણી છે. આ છે ધર્મનો થાંભલો વિસામણ બાપુની જગ્યાનો. આ છે ધર્મનો થાંભલો કે છે એ. આ છે રામદેવ. ખૂબ સરસ જગ્યા છે. આવો તો મનમાં એટલે શાંતિ ફિલિંગ થાય ને, આમ થાય કે અહીંયા જ રહેવું છે એમ. મસ્ત મજા આવી જગ્યા છે, મન શાંત થઈ જાય એવી છે વાતાવરણ. ઉપર કેવો દેખાય.
આ છે જે આ જે જગ્યા છે અહીંયા રામાપીરે વીરા બાપુ અવતાર લીધો હતો, આ જગ્યા છે. જે ઘણા વર્ષો પહેલા જે અવતાર અહીં લીધો હતો એ આ જગ્યા છે. આ રૂમ, આ બધા રૂમ છે. આ રૂમની અંદર
તમે એક સરખું મૂકતો હોય તો અહીંયા મૂકી ગયો. આ એક મૂકી ગયો. આ તો રહી જાય ગાળો છે.
આ જો બધી જૂના જમાનાની વસ્તુ છે બધી. આ શું કહેવાય તો આમાં તો સાસ ફેરવાનું વલોણું કહે છે, અને વલોણું કહેવાય. આ જુઓ તમે વલોણું, આ વસ્તુ શું છે એ તમે કોમેન્ટમાં મને કહેજો. આ નામ આવડતું નથી. આ પાછા આ બધું ગ્રાઉન્ડ લઈ ગયું.
પ્રસાદ ચાલુ થઈ ગયો, પ્રસાદ લેવા જઈ ગયો બધા. કે ગામથી આવો?
આ છે ગંગાજળ કૂવો છે, ગંગાજળ કહેવાય. કરણામત બધા અહીંથી લે છે.
આમાં બધા પૈસા નાખે અને આમાં કેવાય છે પૈસા નાખીને મનોકામના પૂરી થાય.
ચાલો હવે આગળ આપણે.
કારણ કે અંદર સકલા છે પણ અહીંયા અત્યારે જવા દેતા છે નહીં.
આ જૂની ગાડીઓ છે કે આન કે એક છે હોતન જૂના જમાનાની ગાડીઓ છે,
હા, જો ગાડીઓ બધી જગ્યા, આ બધી જગ્યાની ગાડીઓ છે.
જગ્યાની ગાડીઓ છે બધી.
આ જો જૂના જમાનાની ગાડી, મને જ નહીં ખબર. આ બધી જૂના જમાનાની ગાડીઓ છે. આ તો જો કે અત્યારની ગાડી છે, દેખાય. આ જગ્યામાં ગમે ત્યારે આવીએ ત્યારે એમ જ થાય કે આઈને રહી જવું છે એમ. એટલે શાંતિ આ મનમાં શાંતિ એટલું આમ થઈ જાય ને સ્થિર વાતાવરણ જ એવું છે આ જગ્યાનું. કોક દીક આવો તમે આ જગ્યામાં દર્શન કરવા. લઈ લે. હા, એમ છે કે જગ્યામાં ગમે ત્યારે આવો ત્યારે દર્શન કરવા જરૂર આવજો. અને આપણે 24 24 કલાક હોય પરસાદીનું ચાલુ છે, ગમે ત્યારે તમે આવો ત્યારે દર્શન કરી શકો છો.
રેડી.
અહીંયા બધી જૂની ગાડીઓ છે, હું તમને બતાવીશ, મારી પાછળ ચાલો. આ બધી ગાડીઓ છે, બતાવીશ તમને.
આ બધું જૂના જમાનાનું છે, પહેલાનું, પહેલા સમયનું.
આ બધી જૂની વસ્તુ બધી તમે જોઈ શકો છો. આ તો નવી ગાડીઓ છે બધી.
આ તો નવી ગાડી,
તમને જૂની ગાડીઓ પાછળ દેખાડું છું, આવો મારી પાછળ. આ કઈ ગાડી ક્યાંની કયા પાર્સિંગની છે મને કોમેન્ટમાં કહેજો બધા. આ જુઓ તમે ગાડીઓ છે, કઈ કઈ ગાડી છે, ગાડીનું નામ અને ક્યાંનું પાર્સિંગ છે એ કોમેન્ટમાં કહેજો મને. આ ગાડી ક્યાંની છે મને જણાવજો જરા.
આ બધી જૂના જમાનાની ગાડીઓ છે.
બધી જૂની ગાડીઓ છે, બધી જગ્યાની ગાડીઓ, પાળીયાદ વિસામણ બાપુની જગ્યાની. આ ગાડીઓ ઉપર નામ લેબ નામ લખેલા છે ને તમે ઝૂમ કરીને જોઈ લેજો ઊભું રાખીને.
ક્યાંની ગાડી છે અને કેટલા સાલની ગાડી છે એવું બધું લખેલું છે.
આ હે ઇંગ્લેન્ડની.
ઇંગ્લેન્ડ, આ ઇંગ્લેન્ડ.
આ ઇટાલી.
કઈ ગાડીનું નામ તો કહેજો જ તે, કઈ ગાડીનું નામ છે, શું છે એમ.
આ ગાડી ક્યાંની છે?
આ છે ઇટલી.
ઇટલી.
હા, આ ઇટલી. મોડલનું નામ તો વાંચતા નથી આવડતું, પણ કોમેન્ટમાં કહેજો. આ છે ઇંગ્લેન્ડ.
ઇંગ્લેન્ડ.
આ આપણા ભારતની ગાડી આવી ગઈ, ઇન્ડિયા,
ઇન્ડિયા.
હિન્દુસ્તાન મોટર્સ. હા, જો તમે બધી ગાડીઓ તમે અમને કોમેન્ટમાં કહેજો કઈ ગાડી છે અને ક્યાંનું પાસિંગ છે. આ બધી જૂની ગાડીઓ જગ્યાની હતી, મેં તમને દેખાડી જેટલું મારાથી બન્યું એટલું. ગાડી છે, આ કઈ ગાડી છે એ ગાડીનું નામ મને કહેજો. આ ગાડીનું નામ મને નથી આવડતું, ત્યારે કોમેન્ટમાં કહેજો આ કઈ ગાડી છે. મારી પાસે આવી ગયો. આ મને કોમેન્ટમાં કહેજો કઈ ગાડી છે એમ. બસ, હવે અમે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા. તો તમે પ્રસાદીમાં શું શું છે હું તમને બતાવીશ. ચાલો, આ છે પ્રસાદી લેવાનો હોલ. કેટલો મોટો હોલ છે. આમાં બધા જ્યારે આમાં ભરાય ત્યારે આખું હોલ પ્રસાદી લેવા માણસો બેસી ગયું હોય. તો હું તમને દેખાડી પ્રસાદીમાં શું શું છે. આ જો, અમારા કનુભાઈ આવ્યા છે અત્યારે, મેહુલભાઈ. આ છે હોલ મોટો, માણસો પ્રસાદી લેવા રહી ગયા છે. જગ્યાની પ્રસાદી.
શાક થોડુંક આમ તો રસ્તો ન હતો ભટકા.
સાસ, આ ગોળ, આ છે પાળીની જગ્યાની પ્રસાદી. કનુભાઈ સાસ આમાં લીધી નથી, મેહુલભાઈ પ્રસાદી લઈ લીધી છે. જોવો તમે, મેહુલભાઈ મીઠું નાખવા ગયા છે.
સાસ લેવાની હતી એક વાટકી લાવો, બી વાટકી લઈએ બે. આ પંખા હેઠળ, આ જો આ પંખા નીચે અમે પરસેદી લેવા બેસવી છે. પરસેદી લેવા બેસી ગયા છે. મેહુલભાઈ સાસ લેવા ગયા છે, આવે એટલે અમે પરસેદીનું ચાલુ કરી દઈએ. તો પરસાદી તો અમે લઈ લીધી છે. હા, છેલ્લા છેલ્લા બધા જો દાળ ભાત ખાય છે. અનુભાઈ, મેહુલભાઈ પરસાદી લઈ લીધી છે. બહુ મજા આવી પરસાદી લેવાની. મેહુલભાઈ, તમને મજા આવી પરસાદી લેવાની?
બહુ મજા આવી, બહુ
ઠાકરની પરસાદીમાં મજા જ આવે.
મજા જ આવે.
કનુભાઈ, શું કેવું તમારું? કોની પરસાદી? પાળે ઠાકરની, વિહળાનાથની પરસાદી. તો હમણે પાણી પી તમને મળી. અમે પરસાદી લઈને આવી ગયા છે, દર્શન કરી લીધા છે. તો આ વિડીયોનો એન્ડ કર્યું છે. વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય વિહળાનાથ. આવા નવા નવા વિડીયોમાં તમને જોવા મળશે, એટલે મારી ચેનલ લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. કનુભાઈ,
અરે કમ્પ્લીટ કરી નાખજો.
મેહુલભાઈ, ભૂલતા નહીં.
Ready ready.